માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
દેવાયતભાઈ ખવડ જેલમાં ગયા, જેલમાંથી છૂટ્યા અને મામલો બધો પૂરો થયો. પરંતુ જેવી જ રીતે દેવાયત ખવડ જેલની અંદરથી બહાર આવ્યા અને મિત્રો તેમના ડાયરાના પ્રોગ્રામ હતા, ત્યારે મિત્રો દેવાયત ખવડ તેમના વિરોધી વિશે શું બોલ્યા છે એ કંઈક બે શબ્દો જોવાલાયક હતા. જી હા મિત્રો, તમે ફક્ત એક નાનકડી ક્લિપ જોઈ છે વિડીયોની અંદર, એ ક્લિપની અંદર શું કીધું છે અને હવે ક્લિપ બતાવું છું તેની અંદર તમે એક જોવાલાયક શબ્દો દેવાયત ખવડે બોલ્યા છે અને ખરેખર એ બે શબ્દો જીવનની અંદર ઉતારે જેવા છે. પરંતુ તે પહેલાં આપણી ચેનલની અંદર લાઈક કરી લેજો અને ગુજરાતના તમામ ન્યૂઝ જોવા માટે આપણી ચેનલ સાથે ના જોડાયા હોય તો હમણાં સબસ્ક્રાઈબનું બટન દબાવીને જોડાઈ જાઓ. હવે મિત્રો દેવાયત ખવડનું કહેવું એવું થાય છે કે માતાજી તેમને સુખી રાખે, પરંતુ મિત્રો જે પીઠ પાછળથી ઘા કરે છે તેઓને શું કહેવું, હામી છાતીએ આવીને ઘા કરી જાય તેનો અફસોસ દેવાયત ખવડને નથી, પરંતુ જે પીઠ પાછળ ઘા કરે છે તેમનો અફસોસ છે દેવાયત ખવડને, એવું હાલમાં સોશિયલ મીડિયાની અંદર થઈ રહ્યું છે અને કહી રહ્યા છે. પરંતુ આ ડાયરો છે આ જેલની પહેલાંનો છે, એટલે કે 2025ની અંદર દેવાયત ખવડ જેલમાં ગયા હતા અને ત્યારબાદ છૂટીને આવ્યા પછીનો આ ડાયરો નથી. પરંતુ આ વાત સાચી છે કે જે પાછળથી ઘા કરે છે, પીઠ પાછળથી ઘા કરે છે એમનું દુઃખ થાય છે, જે સામી છાતીએ આવીને કહે છે તેનું આપણને દુઃખ નથી થતું. તો આ વિશે તમારે શું કહેવું છે? Devayat Khavad is brand. હવે મિત્રો આપણે આ કોઈ દાવો નથી કરતા કે કોઈનો પક્ષ નથી લેતા, ફક્ત ને ફક્ત ન્યૂઝ આપવાનું કામ છે, ન્યૂઝ આપીએ છીએ. મળશું એક નવા વિડીયોની અંદર.